અને આ બાજુ છે ને વરસાદ છે, મોબાઈલમાં નથી દેખાતું. ઉપરથી આવી ગઈ ને હવે હું લેસન કરીશ, થોડુંક છે એમાં. છે ને લાઈટ ચાલી ગઈ હતી. આપણે જો બહાર પછી ખાટલા લેવા પડે. જય માતા મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં ને? I hope બધા મજામાં જ હશો. તો આજે તારીખ છે ચૌદ, શનિવાર છે, લગભગ ચૌદ તારીખ છે. તો આજે સવાર સવારમાં હે ને મેં વિડીયો શૂટ કર્યું હતું, થોડુંક જ વિડીયો શૂટ કર્યું ને એડિટિંગ કર્યું ને પછી છે ને ડાઉનલોડ ન થતું હતું ગેલેરીમાં. તો થોડુંક ત્યારે મસ્ત મેં એડિટ કર્યું હતું. પછી હમણાં મેં કંઈક કરીને એવું જેવું તેવું એડિટ કર્યું છે ને હવે જલ્દી જલ્દી નાખી દઈશ, કેમ કે સાંજ સમયનો થઈ રહ્યો છે. ત્રણ ઢાળિયામાં મેં પાણી પાયું કપાસમાં, પછી બધું કામ કર્યું ઘરનું. ને હવે તો કેટલા વાગી ગયા છે? સવા પાંચ વાગી ગયા છે. ને આજે આપણો છે ને ચારો ત્યાં ચાલુ છે. હાલો હું તમને બતાડું ને આજે વરસાદ પણ તમને બતાડું છે. આપણી બાજુ ની હાલત જો, રોડ સીમ અરે ડામરનો રોડ તો લાગતો નથી, માટીનો રોડ થઈ ગયો જો. હું આવી છું વાડા ઉપર ને ત્યાં જો જ્વારનો, મેં તો નાઈ લીધું છે એટલે એમાં છે ને બધા ના કહે છે કે તું ના કરાવ, નહીં કરાવતા આપણે. છે ને આપણી જ્વાર હતી જેને છે ને આપણે જો આ વતરાવી નાખી. અને આ બાજુ છે ને વરસાદ છે, મોબાઈલમાં નથી દેખાતું, બહુ દૂર છે. જો ચારો થઈ ગયો ને મસ્ત. ઓલો ચારો છે ને મગફળીનો છે, એ વરસાદમાં પલળી ગયો તો જો થોડો કારો થઈ ગયો છે. બાકી આ જો ખાણમાં નાખવા માટે સારું થઈ ગયું, કપાઈ નાખીને તો સારો થઈ ગયો. બાકી આજે વીડિયો અપલોડ થઈ ગયો છે અને રજકામાં આવી છું, રજકો લેવાનો છે, વાડા ઉપર પહોંચાડવાનો છે. એ પણ આ ટબમાં બોલ.
મમ્મીએ કીધું તો લઈ આવી, થોડુંક જ છે. હા, લઈ આવી, વાડા પહોંચાડી દો. પછી છે ને મને હોમવર્ક કરવાનું છે, હોમવર્ક મળ્યું છે થોડુંક, તો પછી હોમવર્ક કરી લઈશ ને પછી વાસણ કરવાના હે, એ પણ કરી લેશું. બાકી આજે વરસાદ આપણી પાસે ન આવ્યો તો જી વાંધો નહીં, બે દિવસ નહીં આવે તો વાંધો નહીં, કેમ કે જે મારે ઓલી વાડીમાં ખબર ને કપાસ વાવવાનું હવે થશે શરૂ. સા નાખી દીધા છે, કપાસ વાવવાનું બાકી, ભરી લઉં. હાલો તો ઉપરથી આવી ગઈ ને હવે હું લેસન કરીશ, થોડુંક છે એમાં ફોનમાંથી જ કરવાનું છે એટલે વિડીયો નહીં ઉતારું, ફોનમાંથી જલ્દી જલ્દી કરી લઉં, પછી તમને બતાડું. થોડુંક જ છે સાવ. પોણા આઠ વાગી રહ્યા છે ને લાગે પણ નહીં પોણા આઠ વાગ્યા છે. મસ્ત વ્યૂ એકદમ. જો હજુ ફોનમાં વધારે નથી દેખાતું, પણ એકદમ મસ્ત રેડ રેડ. જો આ બધું આકાશ છે ને, ખબર નહીં પડતી મોબાઈલમાં દેખાતું નથી હરખું. મસ્ત વ્યૂ છે. વરસાદ આવશે જોજો. હવે આપણને ખીચડી ખાવી છે, ભૂખ લાગી ગઈ આજે. માતા મિત્રો, શુભ સવાર. આ છે ને રાત્રે છે ને લાઈટ ચાલી ગઈ હતી, આપણે જો બહાર પછી ખાટલા લેવા પડ્યા. એમ તો અંદર સુતેલા, પણ પછી અર્ધરાત્રે ખબર નહીં કેટલા વાગ્યા હતા એ ખબર નથી, પણ લાઈટ ચાલી ગઈ હતી. પછી બહાર આવી, પછી વળી લાઈટ આવી તો પછી હું અંદર ચાલી ગઈ ને પાછી ખબર નહીં ક્યારની ચાલી ગઈ છે. એવડી ગરમી, એવડી ગરમી ને અને આ છે ને એકદમ મોસમ ચોમાસું બેહી ગયું, જાણે ચોમાસું બેહી ગયું છે હવે તો એમ જ કહેવાય. આપણા માટે કોઈ સિસ્ટમ ને એવું હવે ન રાખાય. બતાવું તમને હાલ મોસમ એકદમ શાંત છે અને આ બાજુ તો વરસાદ છે એવું જો કેવું છે, જો એકદમ ઘમઘોર પડ્યું છે. અને છે ને રોજ પવન આ બાજુથી આમ આવે, આજે આ બાજુથી આમ આવે છે. જો પવન ચક્યું આપણી તરફ છે, આ બાજુ વરસાદ જેવું છે, પવન થોડો એ નથી, ગરમી છે એકદમ શાંત માહોલ. મને તો વરસાદની સુગંધ આવે, બોલો વરસાદ નથી પડ્યો છતાં આવશે થોડાક દિવસમાં, જોજો. આજે તો ખબર નહીં હવે. હું છું ને જલ્દી જલ્દી કામ કરી લઉં, પછી નાખી દઉં બધું. વિડીયોને અપલોડ કરવાનું છે, એડિટિંગ કરવાની બાકી છે, તો બધું કામ કરી લઉં, પતાવી દઉં. એને લાઈટ નથી આવી તો આજે હે ને આપણે છાશ જો દેશી વલણમાં પહેલાંના જમાનાને છે જોવા, લાઈક આવી રીતે હોય ને કંઈક આવી રીતે વલોવવાની હોય તો આપણે વલોવીશું. દેખાડું તમને ટ્રાયપોડ છે તો કેવી રીતે કરાય. આવશે તો આવશે, નહીં તો વાંધો નહીં. બધાને ખબર જ હશે, જે ગામડાથી હશે ને એ બધાને ખબર જ હશે. કે કોણ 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 કોને ખબર છે કમેન્ટ કરજો જરીક. જો દેશી વલણું એકદમ. તો જો માખણ રેડી થઈ ગયું છે એકદમ તાજું તાજું મસ્ત. જો દેખાય ને, આનાથી દેશી. હવે છે ને આજનો વ્લોગ આપણે અહીં જ પૂરો કરીએ. નેક્સ્ટ વ્લોગ વળી આજથી શરૂ કરશું. વીડિયો અપલોડ કરવાનું છે આઠ વાગે હવે. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બધાને જય માતાજી.